ઈશ્વરે તમને મને બાપુ દેવામાં કઈ ખામી જ નથી રાખી એ તો આપણે જ્યાં જાવ ને બધા રોવે જ છે ગમે એની પાસે જાવ એક ભાઈ ભાઈ જાય તો કે ઝાબુ કરવું છૂટા ખૂટી રહ્યા બીજા માં જાવ તો કે ડોબું નિયાણું દોવા ન જ દેતું બીજા માં જાઓ તે કે છોકરાને બહુ વેવય તેડી ગયા મોકલતા નથી બીજા માં જાવ છે કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા નથી તો આપણે એમ કહીએ કે જુનિયા રોવે છે આપણે ક્યાં રહું

મારું ગુરુ કોણ મારું કુળ ક્યું આનું બાપી ખુમારી ન હોય તો મરી જવાય મેં વી વર્ષ ખટારો આંખો ને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું કોઈ આપણું એક રાજ્ય જોયા વગર બાકી નથી પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો હું તમને સાબિત કરાવી દઈશ ભાઈ જીવન એનું નામ કેવાય ને કે અહીંયા ખવડાવનારા પીનારા મને નહીં મળ્યા હોય અહીંયા તો બધે શું છે પણ મારે કેમ જીવવું મારે શું ખાવું એની મને ખબર હોવી જોઈએ એક અંધારી ઓરડી હોય એમાં એક ભેંસને બાંધો અને એમાં એક બસ ભરી રજકો નાખો ભેંસ ને એમાં એક આંકડા પાન નાખજો અને પછી બાણું બંધ કરી દીધું સવારે તમે જોવો ને એટલે ભેંસ રજકો ખાઈ ગયો આંકડા નું પાન પડ્યું છે ભેંસ નહીં ખબર પડે શું ખવાય શું ન ખવાય માણસ ને નથી ખબર પડે વિચાર કરજો આ તમારા મારા અનુભવની વાત કરું છું ભેંસ અંધારી ઓરડીમાં બાંધી હોય તો એને ખબર પડે હાથ નથી આપ્યા તો એમ મોઢે થી આંકડા મૂકવા દે કરી નાખે એ ગાનો ખવાય અને સુરેન્દ્રનગર માં રોજ અમે તો અહીંયા ઓલા પણ સુરેન્દ્રનગર આટો મારી ને અમે એક દી અહીંયા ગયા ને તો એક 20 ટન હોપારી ભરેલો ખટારો ઊભો હતો તમે કહો આમાં શું ભર્યો કે હોપારી તમે કહો આમાં કેટલી ભરી કે 20 ટન કુલા 20 એટલી બધી મન કે રોજ એક ફેરો આવે તો ખાય છે માણસ ને ભૂંડડા ખાય છે

અરે બાબુ ખાવાનું ખવાય ખાવા પીવાનું ક્યાં બાબુ દુનિયામાં ઓછું છે મને એમ થાય કે આપણે એક નથી અત્યારે કઉ કાજુ બદામ ખાય એવો બાબુ સમય આવ્યો આપણા છોકરા કાજુ બદામ ઓગેટ કરે હવે ખાવાનું ક્યાં છોડું હતું રામ પણ હવે ખાવાનું ખાવું જ નથી હું તો નગર એમ કઉારૂ ની કોસળી હોય કે ગુટકા હોય કે માવું હોય ફૂંડે નાખજો ભૂંડા ભૂંડું આમ જો ફૂંઘી ન્યુઝ મને કહે તો આપણે જેટલા બધા હારા જેટલા કહેવાય એમને લાગ્યું ભૂંડા નો ખાતા હોય એ આપણે ખાતા હોય એટલે આપણે આબરું જેટલી આપણે આપણે જેટલી આપણી વેલ્યુશન કેટલી કહેવાય ભલે હું કઈ વ્યસન મુકાવા નથી આવ્યો પારી વાળા રોજ અગરબત્તી તો કરતા જશે ને ઘરાક મોકલજે કોક મને ગાળ્યું દેજે વીડિયા મારા કોક જોઈ ગયા આને ચા એના બાપના ના પૈસા એટલે જે અમે અમદાવાદ થી એક વાર નીકળ્યા ને આમ રાતે પ્રોગ્રામ માંથી નીકળ્યા ને પછી જમાલપુર માર્કેટ માં શમશાન નથી ઓલી સીડી ને નાળી ને એવું કોઈક માણા મર્યું હોય તો એ બધી વસ્તુ લઈ જાય ને એ હવારમાં આમ દિવાળી આમ અગરબત્તી કરતો હતો ને મેં મારા ભેગો એક ભાઈ હતો ને મેં બોલો જો અગરબત્તી કરે છે ને એ બોલો બોલું સીડી શીડી છે તમે જોજો મારો નાચ છે ને દયાળુ છે એનું નામ તમે લ્યો ને માણા મારી નહીં પણ બાપુ એને ધંધો કરાવે છે એને ઈશ્વર કહેવાય એક ચોર ચોરી કરવા નીકળે ને ઈ ઈશ્વર એમ કે ને કે આજ મારા છોકરા હાટુ ચોરી કરવા જોઉં છું ઘરધણી ને હુર આવી રાખે છે બાપુ ચોર ને ચોરી કરાવે છે એનું નામ ઈશ્વર કેવાય ને કે એના બાપ નું કઈ છે નહીં તો ઈશ્વર મંદિરમાંથી ચોરીયું કરે છે લ્યો તો આપણે બધા રોજ આરતી ઉતાર્યું છે પગે લાગ્યું છે મંદિર માંથી શું બહાર કેમ જોઈ ગયો હું તો ઘણા આપડે આપડે આપણે જેટલા ઘર હોય ને બધા ઘરે નાના મોટા મંદિર હોય ને બધા

આવા કોઈક જાગતા સંત પુરુષો હોય ને એની પાસે કંઈક બાપુ જીવનના રસ્તા બાપુ મળી જશે જીવનના કંઈક સવાલના કઈક જવાબ મળી જાય મંદિર છે મૂર્તિ છે ખોટી છે એવી મારી વાત નથી પણ તમને કોઈ પણ બાપુ દુનિયામાં ઉપાધિ હોય અને મરવા તમે જાઓ અને સંત પાસે જાઓ ને સંત એમ કે બેદી અહીં રોકા કાળ નો વ્યામો થઈ જાય ને તમારે બાપુ કાળ વ્યો મંદિરમાં તમે જઈ આવે ને પછી મૂર્તિ નામે એમ કહ્યું મારી વહુ કંદડે છે છોકરા કંદડે છે હું આજ મરવા જવું છું તો એમ કેવાનો બે થી રોકાય એટલે કે છે બાપુ જાગતા નર ને કઈક સેવજો ભૂખ્યો માણા આવે હું તો આવે અનકોટ પૂરે ને અનકોટ મને એમ થાય કે ભગવાન જદી ખાવાનું ચાલુ કરે તે પછી જો અનકોટ જો કોઈ પૂરત મને કહે ગયો ઝોપડામાં રહે છે એવડા એમને કોઈ દેખાતું નથી ઓલો નથી ખાતું અહીંયા તમે થઈને ઓલા બેનું બેઠા અહીંયા હોય લાઈન કરી હોય અમારે તો આટલી વાનગી હતી પણ એમાંથી ખાધી કોઈ એક જલેબી નું ઘોસડું છે ઓછું થાય અને જો કોઈ અનકોટ પૂરત મન ઓલા ખાવ ખાવ કરે છે એને દીવો ને ભાઈ આને કઈ અને આ અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ આખી દુનિયાનું કીડી માંડીને હાથી સુધીના પેટ ભરે એને તમે હું ખવરાવવાના હતા ભલા મને બોલો હમણાં શ્રાવણ મહિનો ગયો ને શ્રાવણ મહિનામાં તમે જુઓ ને ભોળાનાથ શું કે શું દૂધ લાવીને આમ હું તો અહીંયા મારે અહીંયા મંદિર છે ને અહીંયા બાપુ મેં બાપુ આ દૂધ બધું જાય છે કે એ મને કે ગટર માં તમે ભોળાનાથ કઈ તમને કહેતો નથી ઝોપડામાં કોક રહે છે બિજારા અહીંયા કોક કોક નાના બાળકો હોય ત્યાંની માય બાપુ દીકરા જન્મતી હોય એને એને ભલે હું એવું કહું છું ભોળાનાથ ને દૂધ ચડાવતું ચડાવવાતું હોય છે હું મારી એવી ના નથી પણ તમે એક લિટર દૂધ લઈ ગયા હોય અને એક એની ઉપર ટીપું પાડી દો અને પછી ઝૂંપડામાં કોકને દિયાવો ને ગરીબ માણાના છોકરા ખાય તો તમને મત લાગતું કે ભળો નાથ તમારું આ લિસ્ટમાં લખી લે નથી લાગતું એ હું તો જ ન મને તો એમ થાય કે આમ તમે જોવો ને તો શ્રાવણ મહિનામાં તો આમ બહાટી બોલાયો ગટર જાતી હોય ચોખે ચોખું દૂધ આપણે હું તો એમ તો ઓહોહો ભક્તિ ફાટી નીકળી સામતો છું ખોટું છે એવી મારી વાત નથી જે જે કરતા હોય કરજો પણ મને આ મંદિરથી એવું લાગે કે કઈક આમાં આ તમે જો કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠા મંદિર ને કે દુનિયા તમને કોઈ વેરાગમાં ફાટી જાય તો હું એમ કહું છું કે આટલી બધી ભક્તિ થાય જતા પછી બગાડ કા કાં થતો બગાડ કે આ ખૂન ને મારા મારી લૂંટ ફાટ ને આ શેડતી કરવાની બેનું દીકરી ઉપાડી જવાની આમાંથી કઈ ઘટ્યું હોય તો મને કયો